મારું નામ છે નીતિનભાઈ કાંતિલાલ મહેતા. હું નાનપણથી બ્લડ આપું છું. મારા જેવા 18 વર્ષ પૂરા થયા અને મારા વડીલોની પ્રેરણાથી એમણે કીધું કે 18 વર્ષ પછી બ્લડ દેવાય. એટલે મેં ડૉક્ટરની સલાહ લીધી કે મારે બ્લડ દેવું હોય તો વાંધો નહીં ને? તો કે વાંધો નહીં, કે વજન કેટલું છે? એટલે મેં કીધું 49.5. એટલે કે 50 હોય તો દેવાય, પણ કે તારી હિંમત જોઈને એમ થાય છે કે ભલે 49.5 તો બ્લડ દે, કે તને વાંધો નહીં આવે. આજે મારે 60 વર્ષ પૂરા થયા, 61મું ચાલે છે અને બસ ગુરુદેવની પ્રેરણાથી આજે હું 60મી વખત મેં બ્લડ આપ્યું. દરેક કેમ્પમાં બ્લડ દેવા જતો હોઉં છું. સામાન્ય રીતે અલગ અલગ સંસ્થાઓમાં જોડાયેલો છું, તો કેમ્પનું આયોજન પણ કરતો હોઉં છું. પણ આ ગયા વીકમાં લગભગ 15-20 દિવસ પહેલાં ગુરુદેવ સદગુરુદેવ પારસમુનિ મહારાજ સાહેબના દર્શન માટે કાલાવડ ગયો હતો. ત્યારે મેં વાત કરી કે ભાઈ, મેં 59 વખત બ્લડ આપ્યું છે, હવે મારે 60 થઈ ગયા, 61મું ચાલે છે, તેવી ઈચ્છા છે કે 60 વાર દઉં તો કોઈક સારી જગ્યામાં, એટલે સામાન્ય એવી વાત થતી. તો ગુરુદેવ કે એમાં ક્યાં આટલું લાંબુ તારે વિચારવાનું, તે નવી જગ્યા લીધી છે, નવા ફ્લેટમાં તું રહેવા આવ્યો છો, તો મારા આશીર્વાદ છે, જ્યાં તું ખાલી તારે એકે નથી દેવાનું, તારી સાથે તારી ટીમ હોવી જોઈએ, ટોળું હોવું જોઈએ, એટલે કે તારા ફરિયામાં જ રક્તદાન શિબિરનું આયોજન કર અને આશીર્વાદ આપવા, આશીર્વચન આપવા. અને એ મને સમય આપ્યો અને એ સમય મને ખૂબ જ નસીબદાર છે કે આજની 8 તારીખ મને આપી અને 8 તારીખ મેં વધાવીને સરસ મજાનો મારા પરિવારના સહકારથી, સગા સંબંધી મિત્રોના સહકારથી સરસ એક રક્તદાન કેમ્પનું આયોજન કરી શક્યો છું અને એમાં સફળતા તરફ જઈ રહ્યો છું, કારણ કે એક પછી એક બધા મહાનુભાવો, વડીલો, સગા સંબંધીઓ બધા આવે છે, આશીર્વાદ આપે છે. અને ઘણા મને તો આનંદની વાત એ છે કે ઘણા લોકોએ પહેલી વખત એ કે નીતિનભાઈ તમારું આયોજન છે, ગુરુદેવના આશીર્વાદ છે, તો મારે બ્લડ આપવું છે, અમને ક્યારેય તકલીફ જ નહીં પડે, એટલા માટે કાંઈ ગુરુદેવની હાજરી છે. બસ હું ખૂબ જ આનંદ વિભોર થઈ ગયો છું. આવો સરસ કાર્યક્રમ સફળતાની તરફ જઈ રહ્યો છે. જનરલી સમાજમાં વાતાવરણ એવું છે કે નવી પેઢીને છે ને એને દોરનારા બહુ ઓછા હોય છે. એ નવી પેઢીને ઘણી વખત એમ આપણે કહીએ ને કે બ્લડ દેવા આવતો કે ના ના, કે નીતિનભાઈ બ્લડ નથી આપવું, કારણ કે અત્યારે બ્લડ આપીશ ને કાં વીકનેસ આવી જશે ને કાં બોડી વધી જશે. એ કે ઘણી વખત શરીરમાં તકલીફો પડે છે એવું જાણ્યું છે. પણ અમે પછી એને હું ઘણીવાર સમજાવું છું અને બ્લડના શું ફાયદા છે અને તમે બ્લડ આપો એટલે તમે મોટામાં મોટા તમે રક્તદાતા છો. દાન તો બધા ઘણા કરે, કરોડપતિ કરે, પણ આ એક એવું દાન છે કે નાનામાં નાનો માણસ અને મોટામાં મોટો વ્યક્તિ છે એ પણ રક્તદાન કરી શકે. એવી રીતે આપણે એના ઉત્સાહમાં વધારો કરીએ અને એવા ઘણા રક્તદાતાઓ પછી દેવા ચાલુ કર્યું છે અને દીએ છે. એમાં મારો સન છે મહેક મહેતા, એ પણ એમાં આવી જાય છે. પહેલાં એ ના પાડતો હતો કે પપ્પા, મને કાંઈ થશે, આ તે, અને એણે શરૂઆત કોરોનામાંથી જ કરી. કોરોનાની બીજી લહેરમાં અમારી સોસાયટીમાં મેં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું. પહેલી વખત એને દેવડે. મેં કહ્યું, બેટા, હવે તું ચાલુ કર, મારે તો 58, 59, 60 પહોંચવા આવ્યો છું, કોને ખબર ક્યારે બીપી, ડાયાબિટીસ એન્ટ્રી થઈ જાય. તો મારી ઈચ્છા છે કે મારા પરિવારમાંથી એક બ્લડ ડોનર તો હોવો જ જોઈએ કે જે દર 3 મહિને આવે આપે. હવે તો મહેકભાઈ તો લગભગ 6-7 વખત એણે આપી દીધું, પણ હવે એ એકલો નથી જતો, પોતાની ટીમ લઈને, ગ્રુપને લઈને જાય છે. તો આ એક સોનામાં સુગંધ છે કે એક યુવાન છે, બીજા યુવાનોને લઈને સાથે સારી એવી દેશ સેવા, સમાજ સેવા કરે છે.
નૂતન ગૃહાંગણે આયોજન કરેલ છે, જે બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે તેમના સમસ્ત પરિવારજનો, સામાજિક કાર્યકરો અને મિત્રવર્ગ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનો અંદર સર્વ એક સહભાગી બની રહ્યા છે. હકીકતમાં દેશની અંદર, ગુજરાત રાજ્યની અંદર અને આપણે જ્યાં બ્લડ ડોનેશન કેમ્પ છે એવા રાજકોટ શહેરની અંદર પણ બ્લડની જરૂરિયાત ખૂબ છે. લોકોમાં એક અવેરનેસની જરૂર છે. લોકોમાં એક ડર છે કે અમે બ્લડ આપશું તો કંઈક પ્રોબ્લેમ ક્રિએટ થશે. હકીકતમાં બ્લડ આપવાથી એક તો બ્લડનું વિશેષ શુદ્ધિકરણ શરીરની અંદર થઈ રહ્યું છે. બીજી વસ્તુ છે કે જેમ કોઈ અન્નદાન કરે છે, કોઈ પૈસાનું દાન કરે છે, એવી જ રીતે પોતાના લોહીનું દાન એ અનેકના જીવનને બચાવનારું બની રહ્યું છે. ત્યારે આવું આ રક્તદાન એક મહાન દાન છે.
કોઈનું યુદ્ધ દરમિયાન લોહી વહે છે, પરંતુ જ્યાં રક્તદાન છે એ બીજાને લોહી આપવાનું કામ કરે છે, લોહી વહેવડાવવાનું નહીં. તો આવા આ રક્તદાનના કેમ્પમાં અનેક લોકો સહભાગી બની રહ્યા છે, ત્યારે સર્વને અમે અભિનંદન પાઠવીએ છીએ અને વિશેષ રૂપે સમાજના કાર્યકરો આગળ આવી આવા અનેક રક્તદાન કેમ્પનું આયોજન કરે કે જેથી સમાજમાં જે કંઈ જરૂરિયાત છે એ જરૂરિયાતને પહોંચી શકાય અને ખૂબ ખૂબ સમાજની અંદર એક જે રક્તની ક્રાઇસિસ ઊભી રહે છે ત્યારે સમાજના અનેક લોકો સુધી એમને જીવનદાન આપી અને એક જીવને મરતો બચાવી શકાય છે. તો આવા રક્તદાન કેમ્પની અમે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. એ જ શુભ મંગલ ભાવના.
ધન્યવાદ.